નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રેરણા ઇવેન્ટનો શુભારંભ the મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની Faculty of Technology and Engineering દ્વારા આયોજિત પ્રેરણા ધી ઇમેન્સિપેશન, દિવ્યાંગજનોના સશક્તિકરણ માટેની એશિયાની સૌથી મોટી ઇવેન્ટ અને જે કરવામાં આવી. આ દિવ્યાંગજનો પણ સમાજના અભિન્ન અંગ છે તેવો સંદેશ આપતી પ્રેરણા ઇવેન્ટને ઓગણીસ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. વર્ષ વીસમાં પ્રેરણા ટીમે પોતાના નવા તારલાઓ સાથે ફરીથી ડેબ્યુ કરી દીધું છે. કલા ભવનના પટાંગણમાં બે દિવસીય પ્રેરણા ઇવેન્ટનો શુભારંભ થઈ ગયો છે, જે Utopia of Oceans Journey where every wave carries the dreams of wonder and destiny theme સાથે જોવા મળી છે. દિવ્યાંગજન તથા મુકબધિરની જનમેદની અહીં જોવા મળી છે. એકવીસ સપ્ટેમ્બર એટલે કે કેડીએ સ્પોર્ટ્સ, જેમાં Vadodara ના બે યુવા રિલે રેસ રનર ક્રિષ્ના દિનેશ ગુપ્તા અને સોહમ ધર્મેશ રાજપૂત આમંત્રિત હતા, જેમાં ક્રિષ્નાએ સાઉથ એશિયા સાતે અ સાઇડ યુનિફાઈડ ચેમ્પિયનશિપ સ્પેશિયલ ઓલિમ્પિક બે હજાર ચોવીસ બાંગ્લાદેશ ઢાકામાં ટીમ ઇન્ડિયાને કેપ્ટન તરીકે પ્રેઝન્ટ કરી હતી, જેમાં ચોથો ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. તેઓએ છ ગોલ્ડ મેડલ, સાત સિલ્વર મેડલ અને ત્રણ બ્રોન્ઝ મેડલ સાથે જ ગરબા, બેસ્ટ રેમ્પવોક, દોડ સ્પર્ધા અને ખેલ મહાકુંભમાં મેળવેલા છે. સોહમે અગિયારમું એડિશન Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. ખેલ મહાકુંભમાં એથ્લેટિક્સ પચીસ મીટર દોડ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યા છે. તેઓએ આઠ ગોલ્ડ મેડલ, ત્રણ સિલ્વર મેડલ અને બે બ્રોન્ઝ મેડલ દોડ સ્પર્ધા, બેસ્ટ વોક, મોડલિંગમાં અત્યાર સુધીમાં જીત્યા છે. Vadodara ની અ, મહિલાઓ કે જેમના દ્વારા પણ ગેમ પ્રદર્શિત કરવામાં આવશે. આ ઇવેન્ટ જેનો શુભારંભ આજથી થયો છે.
નમસ્કાર. પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટે યોજાતી એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ છે કે જેને ઓગણીસ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને તારીખ વીસ અને એકવીસ સપ્ટેમ્બરના રોજ તે પોતાનું વીસમું વર્ષ શરૂ કરી દીધું છે. પ્રેરણા ઇવેન્ટને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ તેનું નામ છે તથા ભારત સરકાર અને Gujarat સરકાર દ્વારા પણ અમને અપ્રિશિએશન લેટર પ્રાપ્ત થયેલા છે. પ્રેરણા ઇવેન્ટના વિવિધ સેગમેન્ટ છે: ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ, અલ્ફાઝ, આગાઝ, આર્ટિકો વગેરે, કે જેમાં પ્રેરણાનો પહેલો દિવસ એટલે કે ડીએ સ્પોર્ટ્સ. તો ડીએ સ્પોર્ટ્સમાં આ વર્ષે અમે બોચી ગેમ અને રિલે રેસ રાખવામાં આવેલ છે, કે જેમાં બોચી ગેમ રમવા માટે અમે ચાર મહિલાઓને આમંત્રિત કરી છે, કે જેઓના નામ ગરિમા ગોસાઈ, પ્રિયલ પરીખ, ભૂમિ પંડ્યા જે છે. આ સાથે અમે રિલે રેસ રમવા માટે બે વ્યક્તિને આમંત્રિત કર્યા છે, કે જેઓના નામ છે કૃષ્ણા દિનેશ ગુપ્તા અને સોહમ રાજપૂત, કે જેઓ વીસ અને એકવીસ વર્ષની ઉંમરના છે અને તેઓ નેશનલ લેવલે આપણી ઇન્ડિયા ટીમને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યા છે. આ સાથે ડીએ ઇવેન્ટ્સમાં આજ રોજ અમે રંગોળી, ચિત્ર સ્પર્ધા, એમ્બ્રોડરી, મહેંદી, ડાન્સિંગ, સિંગિંગ વગેરે જેવી રમતો રાખી છે. આ સાથે વિઝિટર્સ માટે વિઝિટર્સ ઇવેન્ટ્સ છે, કે જેમાં આજ રોજ અમે kick and rush, The mime time, quiz, shot put જેવી રમતો રાખવામાં આવી છે. આજ રોજ અમારી અત્યારે જનમે જનમેદની પંદરસો જેટલી થઈ ગઈ છે.
કેટલા લોકોએ ભાગ લીધો?
અમારામાં અત્યારે પ્રથમ દિવસ માટે બે હજારથી વધારે લોકોએ આજે ભાગ લીધો છે, કે જેમાં અત્યારે પંદરસોથી વધારે તમને જનમેદની જોવા મળશે.
ખાસ કરીને આ ઇવેન્ટ રાખવાનો ઉદ્દેશ શું છે?
દિવ્યાંગો માટે તમે જોવા જશો ને તો પ્લેટફોર્મ ઓછા મળશે. ના, સામાન્ય માણસો માટે તમને છે ને ઘણી બધી સ્પર્ધાઓને બધું જોવા મળશે, પરંતુ દિવ્યાંગજનો માટે એ લોકોને અનુકૂળ આવે તેવું વાતાવરણ મળવું મુશ્કેલ છે. કે બસ અમે એ જ પ્રયત્ન કરતા હોઈએ છીએ કે દિવ્યાંગજનોને તેઓને જોઈએ તેવું વાતાવરણ અમે એમને પ્રોવાઈડ કરીએ અને તેઓના માટે ખાસ અમે એમના માટે સ્પર્ધાઓ રાખીએ અને તેઓનું મનોરંજન પૂરું પાડીએ. મારું નામ ભાર્ગવી ટેલર.